નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. Gujarat પ્રકૃતિ કૃષિ વિકાસ બોર્ડ અંતર્ગત વિસ્તારણ કાર્યકર સીઆરપીના જિલ્લામાં તાલીમ કાર્યક્રમ દેથલી મુકામે યોજાયો. આ કૃષિ તાલીમ કાર્યક્રમ તેર પાંચ બે હજાર પચીસથી સોળ પાંચ બે હજાર પચીસ સુધી નડિયાદના વિવિધ તાલુકામાં યોજાશે. વિવિધ ગામોમાં કૃષિલક્ષી ખેતીમાં વધુ પાક કેવી રીતે મેળવવો તેવી તાલીમ તેમજ સમજણ આપવામાં આવી. વિશેષ માહિતી શૈલેષ સોઢા, માતરથી.
મારું નામ ઈશ્વરભાઈ દેવાભાઈ સોલંકી, ગામ દેથલી, તાલુકો માતર, જિલ્લો ખેડા. હું મારા ફાર્મ ઉપર લગભગ પાંચ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું. પ્રાકૃતિક ખેતીમાં ઘઉં, ડાંગર, બાવટો, બાજરી, ડુંગળી આ મારું પ્રોડક્ટ છે. આ મારું પ્રોડક્ટ કરીને હું મારી જાતે જ એનું વેચાણ કરું કરું છું અને મારી જાતે જ વેચાણ કરી અને મને સારો એવો નફો મળે છે.
હવે તમે અ, અ, બીજા ખેડૂતોને પણ માર્ગદર્શિકા આપવા માટે મિટિંગોનું આયોજન કરો છો ને?
હા, એના માટે હું બધાને જે અમારે કેવીકે કેન્દ્ર દેથલી આવેલું છે એમના એમના ફાર્મ વિઝિટ પણ હું કરાવું છું ખેડૂતોની અને એમને પૂરું માર્ગદર્શન આપું છું કે પ્રાકૃતિક ખેતી હું કઈ રીતે કરું છું એ બધા જ મારા અનુભવો એમના અહીંયા આગળ પ્રત્યક્ષ મારા બતાવું છું એમને.
હાલ આપણા ફાર્મ હાઉસ ઉપર કેટલા ખેડૂતોએ પ્રાકૃતિક ખેતી વિશેની માહિતીનો લાભ લીધો?
મારા લગભગ એક વર્ષની અંદર તો પાંચસો ખેડૂતો મારી જોડે અહીંયા આગળ જોવા માટે કે તાલીમ માટે પણ આવી ગયા છે, એમ કે બાગાયતમાંથી આવતા હોય છે, અમારા કેવીકેમાંથી આવતા હોય છે, પછી આત્મા પ્રોજેક્ટમાંથી આવતા હોય છે, આત્મા પ્રોજેક્ટમાંથી ટીમો પણ આવતી હોય છે.
મારું નામ કોમલ રાવલ છે. હું કોસલથી આવી છું. અમારે પાંચ દિવસથી અહીંયા દેથલીમાં ટ્રેનિંગ હતી સીઆરપી તરીકે. અમને લોકોને અહીંયા ઓર્ગેનિક ખેતી માટે, પ્રાકૃતિક ખેતી માટે અમને લોકોને પ્રેરિત કર્યા હતા. અમે લોકો અહીંયા ટ્રેનિંગમાં પાંચ દિવસથી છીએ. અમને લોકોના ટ્રેનિંગમાં પ્રાકૃતિક ખેતીમાં શું શું થાય છે, જીવામૃત છે કે જે ધન ધનામૃત છે, બધું શીખવાડે છે અને સારું શીખવાડે છે એમ. અને અમે લોકો પ્રાકૃતિક ખેતી બાજુ દોરાઈએ, બસ એના માટે અમે ટ્રેનિંગ લેવા આવ્યા છીએ બધા. અને અમે લોકો અમારા દ્વારા બીજાને તે ટ્રેનિંગ કરીને અમે પ્રાકૃતિક ખેતી કરાવીશું, એવું બસ અમારું ટ્રેનિંગ છે.
પ્રાકૃતિક ખેતી કરવાથી તમને શું લાભ થાય એ વિશે કઈ માહિતી આપીશ?
પ્રાકૃતિક ખેતી કરવાથી અમારા શું રોગમુક્ત જે અત્યારે શું રોગચાળાના લીધે થઈને પબ્લિક બધું બીમાર થાય છે, એટેક છે, કેન્સર છે, એવી બધી બીમારીથી દૂર થવા માટે થઈને અત્યારે પ્રાકૃતિક ખેતી કરીએ એનાથી શું કે અમના લોકોને અને અમારા છોકરોને કે બહારના બીજાને તે પ્રાકૃતિક ખેતીથી એના રોગમુક્ત થઈએ અને અમે સારું ભોજન જમી શકીએ અને બધાને સારું જમાડી શકીએ, બસ એના માટે પ્રાકૃતિક ખેતી કરવા માંગીએ છીએ.
કેટલી બહેનો તાલીમ લીધી?
અમે પચાસ સાઠ જેવી બહેનોએ તાલીમ લીધી.